મેડમ, તમારું અમે લોકોએ કિચન કર્યું, તો તમને આ કિચન અમે લોકોએ ક્લાસિક ફિનિશનું કર્યું છે, તો તમને આ કિચન કેવું લાગ્યું અને તમારો એક્સપિરિયન્સ થોડું કહેજો.
બહુ સરસ, જેવું વિચાર્યું હતું એવું જ રહ્યું અને જે ક્લાસી ફિનિશમાં અમને જે ડિઝાઇન જે પ્રોપરલી જોઈતી હતી એ જ રીતની બધી જ ડિઝાઇન છે અને લુક્સ વાઇઝ બહુ જ ફાઇન લાગે છે. જે પણ આવે છે બધાને જ ગમ્યું છે કિચન અને જેવું અમારી એક્સપેક્ટેશન હતી એવી જ રીતે બનાવ્યું છે. Thank you.
અને મેડમ, તમે જે ટાઈમ કીધો હતો તો એ ટાઈમમાં થઈ ગયું હતું? અને તમને અમારા જે કાર્પેન્ટર આવ્યા હતા એ લોકો કેવા લાગ્યા હતા? એ લોકોનું ફિનિશિંગ અને એ લોકો કામ કરતા હતા એની સ્ટાઇલ કેવી લાગી હતી?
અમારું જે એક્સપેક્ટેશન હતી એ પ્રમાણે જ એ ટાઈમ પીરિયડમાં થઈ ગયું છે, જેવી રીતનું અમને જોઈતું હતું ને એવી રીતે. અને જે વર્કર જે કામ કરવા આવ્યા હતા એ લોકોનું પણ બહુ જ વ્યવસ્થિત કામ હતી, બહુ જ પ્રોપરલી કર્યું છે, કંઈ જ જાતની કંઈ જ માથાકૂટ નહીં. અને જે રીતનું કિચન હતું અને એમને જે રીતે બનાવ્યું છે એ રિયલીમાં બહુ જ ફાઇન કર્યું છે બધી જ રીતે. લુક્સ વાઇઝ પણ અમે નહોતું વિચાર્યું હતું કે આટલું સરસ થશે, પણ બહુ જ ફાઇન. ખાલી સિમ્પલ એક પથ્થર હતો અને હવે તમે જુઓ છો કે એની પ્રમાણમાં ઘણું જ ચેન્જ લાગે છે અને જે રીતનું મોડર્ન કિચન હોવું જોઈએ, અમને જે અત્યારની એની પ્રમાણે જોઈતું હતું એ જ પ્રમાણે છે.
અને ખાલી મેડમ, તમને એવું કહેવું હતું કે આ કિચન જે તમે જુઓ છો ને અત્યારે, આ એક જ દિવસમાં પૂરું થઈ ગયું છે. સવારે માણસો આવેલા થોડા વહેલા અને રાતના 12 કે 2 વાગ્યા સુધી કામ કરતા હતા. તમારું આ કિચન અને આ ઉપરનું જેટલું બી જુઓ છો ને એ ફિનિશ થઈ ગયું હતું. એટલે આ જસ્ટ તમારા ઇન્ફોર્મેશન માટે.
હા, એક જ દિવસમાં કરી નાખ્યું હતું. એ જ એક જ દિવસમાં બધું ઉપર ને નીચે રાત્રે મોડે સુધી વર્ક કરીને બધું કર્યું છે એ લોકોએ complete.
Thank you very much, madam, અને પ્લીઝ તમે રેફરન્સ બી આપતા રહેજો. Thank you.
Thank you.